Congress નેતા Manish Doshi જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. મનીષભાઈ, અટકળો ઘણી બધી થઈ રહી છે, આમ પણ ચૂંટણીનો સમય છે, પક્ષ પલટાઓની અત્યારે સિઝન ચાલી રહી છે તેવું કહેવાય, અને જો આ ત્રણ ધારાસભ્યોના રાજીનામા કોંગ્રેસમાંથી પડે છે તો કોંગ્રેસ માટે આ મોટો ઝટકો સમાન બની રહેશે. જો કે હજી સુધી આ વાત પર કોઈ સ્પષ્ટતા નથી કરતા ત્રણેય ધારાસભ્યો.
હું વીટીવીના માધ્યમથી જવાબદારીપૂર્વક કહું છું, જોને તોની રાજનીતિ ન હોય. કોંગ્રેસ પક્ષના પંજાના નિશાન ઉપર રાધનપુરથી શ્રી અલ્પેશભાઈ ઠાકોર, બાયડથી પંજાના નિશાન ઉપર ધવલસિંહ ઝાલા અને બેચરાજીથી ભરતજી ઠાકોર ચૂંટાયેલા છે. આ મીડિયામાં જે અહેવાલ પ્રસારિત થઈ રહ્યા છે તે ઘણા સત્યથી દૂર છે, હકીકતોથી પણ દૂર છે અને હાલમાં આવી કોઈ શક્યતા ક્યાંય પણ છે નહીં. તમામ અમારા પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ સાથે સીધા સંપર્કમાં છે.
બિલકુલ મનીષભાઈ, ક્યાંક ને ક્યાંક ને ક્યાંક નારાજગી છે, ઠાકોર સેનાનું દબાણ છે અલ્પેશ ઠાકોર પર, એટલે કોંગ્રેસમાંથી છેડો ફાડવાનું તો નક્કી છે, અને જો કોંગ્રેસમાંથી અલ્પેશ ઠાકોર જાય તો આનાથી મોટો ઝટકો કદાચ કોંગ્રેસ માટે કોઈ નહીં હોય એવું કહી શકાય. કેવી રીતે કરશો ડેમેજ કંટ્રોલ?
ફરીથી વીટીવીના માધ્યમથી કહું છું કે આ સમાચારો જે પ્રસારિત થઈ રહ્યા છે તે ઘણા દૂર છે સત્યથી. ઠાકોર સેના એ સામાજિક સંગઠન છે. અલ્પેશભાઈ સામાજિક સંગઠનના વડા તરીકે, ઓબીસી એકતા મંચના વડા તરીકે, સામાજિક કાર્ય તરીકે લોકપ્રિયતાથી કામ કરી રહ્યા છે, પણ સાથોસાથે તેઓ કોંગ્રેસના પંજાના નિશાન ઉપર રાધનપુરથી પણ લોકપ્રિય જનપ્રતિનિધિ છે. જે રીતના સમાચારોમાં અહેવાલ પ્રસારિત થાય, જોને તો વચ્ચે રાજનીતિમાં ન હોય, પણ એટલું હું તમને જવાબદારીપૂર્વક કહું છું કે તમામ લોકો સાથે સંવાદ થતો હોય છે અને કોંગ્રેસમાં પણ એ વ્યવસ્થા છે અને તે જે તે અમારું રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશનું નેતૃત્વ તે દિશામાં વાતચીત કરતું હોય છે.
તો કોંગ્રેસ
કોંગ્રેસમાં સંવાદની પ્રક્રિયા ખુલ્લેઆમ હોય છે. અમારી અહીંયા લોકતાંત્રિક પ્રક્રિયા થતી હોય છે, અમારી અહીંયા સંવાદ થતો હોય છે, તમામને માન સન્માન અપાતું હોય છે અને સાથે સાથે સામેના વ્યક્તિની વાત પણ સાંભળવાની વ્યવસ્થા હોય છે. અમારે બીજા પાર્ટી જેવું હોતું નથી, મેં કીધું એટલે થોપી દીધું, આ બે લોકોની પાર્ટી નથી. અહીંયા રાષ્ટ્રીય અધ્યક્ષ પણ સામાન્ય કાર્યકરની વાત સાંભળતા હોય છે.
મનીષભાઈ, કોંગ્રેસે કોંગ્રેસ હાઈકમાન્ડે કોઈ સંવાદ કરવાનો પ્રયત્ન કર્યો છે આ ત્રણેય ધારાસભ્યો સાથે આ મુદ્દા પર?
આ બાબત મારા ધ્યાનમાં નથી, પણ એટલું નિશ્ચિતપણે એમને કોઈ વાત રજૂ કરવી હશે તો પણ એ વ્યવસ્થા હોય છે અને સામે રાષ્ટ્રીય નેતૃત્વે કંઈ કહેવું હોય તો અમારા પ્રભારી શ્રી રાજીવ સાતવજીએ જ આજ માધ્યમો સાથે વાતચીતમાં કીધું છે કે એમની સાથે સંપર્કમાં છે અને કોઈ બીજી કોઈ ચિંતાનો વિષય નથી.
એટલે સમજાવવાના પ્રયત્ન થશે ખરા જો આ વાતમાં કોઈ તથ્ય છે તો? કારણ કે કોર કમિટીની મિટિંગ આજે સાંજે છે, આજે સાંજે કદાચ એ વાત સ્પષ્ટ થઈ જશે. ભલે આ ત્રણેય ધારાસભ્યો ભાજપમાં નથી જોડાતા, પરંતુ કોંગ્રેસથી છેડો ફાડે છે તો સમજાવવાના પ્રયત્ન થશે મનીષભાઈ?
મને મને સંજીવની, મને એમ લાગે છે કે કોંગ્રેસના વાતો અંગે વધુ વધુ ચિંતા બિચારા ભારતીય જનતા પાર્ટી અને મુખ્યમંત્રીશ્રીએ કંઈક તમારા માધ્યમથી પણ નિવેદન આપ્યું છે. મુખ્યમંત્રીશ્રીએ એવું નિવેદન આપ્યું કે અમારા સંપર્કમાં ઘણા લોકો છે. મને એમ લાગે છે કે રાજ્યના મુખ્યમંત્રીશ્રી જેમને જનતાએ મેન્ડેટ આપ્યો છે મુખ્યમંત્રી તરીકેનો, સરકારના વડા તરીકેનો, તો મુખ્યમંત્રીશ્રીએ ખરેખર તો ચિંતા કરવાની જરૂર છે કે ખેડૂતોને કેમ ન્યાય મળે, ખેડૂતો કેમ આપઘાત કરી રહ્યા છે, એમાંથી બહાર કેવી રીતે લાવવું, ગુજરાતમાં ખેડૂતોને આર્થિક પાયમાલીમાંથી બહાર કેમ લાવવા, ખેડૂતોને પાક વીમો કેમ મળે તેની ચિંતા કરે.
મનીષભાઈ, વાત એ નથી. મનીષભાઈ, સવાલ સવાલ મારો એ નથી,
મુખ્યમંત્રી શ્રી કોંગ્રેસ, કોંગ્રેસમાં શું ચાલે ને કોંગ્રેસના કોણ લોકો સંપર્કમાં.
સવાલ મારો એ નથી મનીષભાઈ, સવાલ ખાલી એટલો છે મનીષભાઈ, સવાલ ખાલી એટલો છે કે જો ત્રણેય ધારાસભ્યો છેડો ફાડે છે કોંગ્રેસથી તો Congress માટે મોટો ઝટકો છે, સમજાવવાના પ્રયત્ન થશે ખરા?
સંજીવની સંજીવની એક મિનિટ, પણ આ વાત માધ્યમોમાં તમારા માધ્યમથી ચાલી અને બધા માધ્યમથી ચાલી, એટલે વીટીવીના માધ્યમથી. પણ આવી વાતમાં જ્યાં લગી આવા અહેવાલો પ્રસારિત થઈ રહ્યા છે તે કોઈ વાતમાં તથ્ય ન હોય, સત્ય આધારિત ન હોય, ત્યાં જોને તો આધારે આગામી દિવસોમાં કઈ ઘટના બને એના આધારે અત્યારે હું આવી બનશે એના આધારે પ્રિડિક્ટેડ કરીને કોઈ જવાબ આપવું એ મારા માટે પણ યોગ્ય નથી.
ચલો મનીષભાઈ, અત્યારે જોતોની વાતો નથી ચાલતી. અત્યારે થોડી વાર પહેલા વીટીવીએ ભરત ઠાકોર અને ધવલસિંહ ઝાલા, જે કોંગ્રેસના જ ધારાસભ્ય છે, તેમની સાથે ફોનિક વાતચીત કરી અને તેઓએ સ્પષ્ટ કહ્યું છે કે તેઓ ભાજપમાં નથી જોડાવાના, પણ હા, કોંગ્રેસ સાથે આગળ વધવું અથવા તો પછી કોંગ્રેસ સાથે છેડો ફાળવો એ સાંજ સુધીમાં નક્કી થશે. એનો મતલબ એ વાત તો સ્પષ્ટ છે કે જો તોની નીતિ નથી, નારાજગી તો છે જ ત્રણેય ધારાસભ્યોને.
સંજીવની સંજીવની તમે પેલા એક પ્રશ્ન પૂછો છો એમાં કહો કે રાજીનામા આપશે, હવે તમે એમ કહો છો કે બંને ધારાસભ્ય સાથે વાત કરી પછી નિર્ણય લેશે. એટલે જે કોઈ નિર્ણય આવે તમારી જ વાતમાં બે પ્રશ્નનો જવાબ આવી જાય, મારે કઈ કહેવાનું રહેતું નથી.
કોંગ્રેસ કોંગ્રેસ કોંગ્રેસના ધારાસભ્ય કહી ચૂક્યા છે, મનીષભાઈ, અલ્પેશ ઠાકોર કહી ચૂક્યા છે કે તમામ પદ પરથી રાજીનામું આપશે, કારણ કે કોંગ્રેસ ઠાકોર સમાજને અન્યાય કરી રહ્યું છે.
સ્પષ્ટપણે કોંગ્રેસ પક્ષના પંજાના નિશાન ઉપર ચૂંટાયેલા ધારાસભ્યશ્રીઓ છે અને એમને પણ કીધું છે. એટલે મને એમ લાગે છે તમારા જ પ્રશ્નો છે
મનીષભાઈ મનીષભાઈ તમે તમે તમારી વાત વાળવા માટે તમે અત્યારે સીધા વીટીવી પર બે વાતો કરી રહ્યા છો, એ વાત ખોટી છે. ચલો, ખૂબ ખૂબ આભાર.
એવું આવી વાત ના ના તમારી વાતમાં જ કીધી, ના તમે જ કીધી, તમે જ કીધી, મેં નથી કીધું સંજીવની, તમે જ તમારી વાતમાં કીધું કે એ લોકો ચર્ચા કરીને સાંજે જવાબ આપશે.
તો ચલો મનીષભાઈ મનીષભાઈ એક છેલ્લો સવાલનો જવાબ તમે વીટીવી ના માધ્યમથી, મનીષભાઈ એક છેલ્લો સવાલ, મનીષભાઈ એક છેલ્લો સવાલ, વીટીવી ના માધ્યમથી આપ એ વાત અત્યારે નક્કી કહો છો, ગેરંટી લો છો એ વાતની કે ત્રણેય ધારાસભ્યો નથી નારાજ કોંગ્રેસથી અને રાજીનામું નહીં આપે, કોંગ્રેસ નહીં છોડે, આ ગેરંટી છે તમને?
તો જે કોઈ ઘટના બની જ ન હોય એના વિશે હું પ્રતિક્રિયા આપું એ મારા માટે પણ વ્યાજબી નથી.
જો તમે આટલા નક્કર રીતે કહી રહ્યા છો તો એવું લાગે છે?
સંજીવની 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 તમારા સમાચારોને સાચા પાડવા માટે, તમે તમારી બે બે પ્રશ્નની વિસંગતતાઓને સાચી પાડવા માટે મને જવાબદારીપૂર્વક પૂછતા હોય તો મને એમ લાગે છે કે તમારા પત્રકારિતા માટે મારે શું કહેવું. તમને નમન કરું છું, માન સન્માન સાથે કહું છું, પણ તમે તમારા બે પ્રશ્નમાં અલગ અલગ વાત કરી રહ્યા છો, એટલે મને એમ લાગે છે એનો જવાબ દેવો મને હિતાવહ નથી.
ચલો, ખૂબ ખૂબ આભાર મનીષભાઈ, આપ અમારી સાથે જોડાયા તે માટે. Congress નેતા Manish Doshi, તેઓનું કહેવું છે કે કોઈ નારાજગી નથી, ડેમેજ કંટ્રોલ કરવાનો કોઈ પ્રયત્ન નથી કરી રહ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સવાલો પૂછવામાં આવ્યા હતા તે સવાલોથી પણ તેઓ ભાગતા ચોક્કસ દેખાયા.